હતા ડોક્યુમેન્ટ એટીએમ બધું પિંક કલર નું છે જોયતું પણ મળતું નથી હજી બે હજાર ને ઉપર ત્રણસો રૂપિયા મોબાઈલ આયુન દસ

એ રાખો તો બહુ સાચવી ને રાખજો કારણ કે આ ધર્મેન્દ્ર રોડ ઉપર અત્યારે દિવાળી છે તો એમાં ચોર છે છે એ આનો લાભ લઈ શકે ત્રણ હજાર રૂપિયા અત્યારે તમે ખરીદી કરવા નીકળો અત્યારે અતિ ટ્રાફિક છે

ચોરી કરવા ની કેવી લાગે છે હાથ માં મોબાઈલ આવી ગયો ઓલી આમ કાય મમ્મી શું થયું કે પતરી મારી નાલથી કોઈ લેડીઝ છે કોઈ પણ લેડીઝ છે કાળા કલર ની છે

પછી મારું ઓલું આપણે ક્રેડિટ કાર્ડ અંદર હતું ક્રેડિટ કાર્ડ બધું એમાં જ હતું અત્યારે ધર્મેન્દ્ર રોડ ઉપર ઘણા બધા લોકોના પૈસા ચોરાઈ ગયા છે પાકીટ પર્સ એટલે કિંમતી વસ્તુ છે એ અહીંયા ના જરૂર હોય એવી વસ્તુ હોય તો એ ઘરે જ મૂકીને આવો બાકી પૈસા ને મોબાઈલ લઈ બધું છે એ રાખો તો બહુ સાચવીને રાખજો કારણ કે આ ધર્મેન્દ્ર રોડ ઉપર અત્યારે દિવાળીના કારણે જાજો ટ્રાફિક છે તો એમાં ચોર છે એ આનો લાભ લઈ શકે છે ધ્યાન રાખજો